સર્વે વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ 2 પહેલો, પાના નંબર 286 પરનો પ્રસંગ. ત્રિલોકમાં પ્રભુ શ્રી ગોપાલલાલના પ્રાગટ્યની વધાઈ, એનો પહેલો ભાગ આપણે જોયો હતો. અત્યારે પાના નંબર 289 પર ત્રીજો પેરેગ્રાફ આપણે પહોંચ્યા છીએ, ત્યાંથી શરૂઆત કરીશું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. ઠાકોરજીના જન્મોત્સવની સર્વ તૈયારીઓ થઈ રહી છે. શ્રી વિઠ્ઠલનાથજીએ કમલા બેટીજીને આજ્ઞા કરતા કહ્યું અને વ્રજનાથને સુતિકા સદનમાંથી પધરાવી લાવ્યા. કનકની ચોકી પર પધરાવ્યા. બાલકના મુખારવિંદનું દર્શન પિતુ પિતામહ કરી રહ્યા છે. તે સમયે બાલકના સ્વરૂપનું અદ્ભુત અલૌકિક દુર્લભ દર્શન થયું. અહીંયા બાળક એટલે પ્રભુ શ્રી ગોપાલલાલની વાત થઈ રહી છે. અને પ્રેમમગ્ન બની ગયા. વ્રજનાથે પોતાના સ્વરૂપની સ્વરૂપનિષ્ઠા પ્રથમ પિતુ પિતામહને કરાવી અને ભગવદી ભાવથી નિરખવા લાગ્યા. જે સ્વરૂપનું નિત્ય સેવન ધ્યાન કરતા હતા તે સ્વરૂપે અલૌકિક દુર્લભ દર્શન દાન આપ્યું અને નિરખતા ભાવ વિભોર બની ગયા. શ્રી રઘુનાથજીની પાસે શ્રી વિઠ્ઠલનાથજી બિરાજી રહ્યા છે અને બાલકના જન્મ સંસ્કાર પોતાની કુલની રીતિ અનુસાર વેદ વિધિ દ્વારા બાલકને પંચામૃત સ્નાન પ્રથમ કરાવ્યું, પછી કેસરના જળથી સ્નાન કરાવ્યું. સર્વ મંગળ વિધિ શ્રી વિઠ્ઠલનાથજીએ શ્રી રઘુનાથજી પાસે કરાવી અને મંગળ વિધિ પૂરી થતાં શ્રી વિઠ્ઠલનાથજી અને શ્રી રઘુનાથજીએ શ્રીફળ ધરી સાષ્ટાંગ દંડવત કર્યા. વિઠ્ઠલનાથજીને સ્નેહ વાત્સલ્ય ભાવ પ્રગટ થતા પોતાનો પ્રતાપ પૂરણ કર કમલ બાલકના મસ્તક પર ધરીને આશીર્વચન કહ્યા અને આપશ્રી તે સમયે અત્યંત પ્રસન્ન થયા અને શ્રીનાથજીને જડાવ આભૂષણ તથા ગાય ભેટ ધરવા શ્રીનાથજીના મંદિરે પધાર્યા. શ્રી રઘુનાથજીએ પ્રાગટ્યની મંગલ વધાઈમાં શ્રીનાથજીનો કુંવારાનો મનોરથ મનાવ્યો. પ્રાગટ્યની મંગલ વધાઈનો આનંદ ઉત્સવ અલૌકિક થવા લાગ્યો. સમગ્ર વલ્લભકુલ પરિવાર રઘુનાથજીના આંગણે બાલકના દર્શન કરવા પધારી રહ્યા છે. કવિ તેનું પણ વર્ણન કરે છે. કશળદાસ, આજે વલ્લભકુલ સર્વ ફૂલી રહ્યું છે, ફૂલી રહ્યું છે. ગુસાઈજીના સર્વ બાલક શ્રીમુખના દર્શન કરવા પધાર્યા છે, જેમાં શ્રી ગિરધરજી, શ્રી ગોવિંદજી, શ્રી બાલકૃષ્ણજી, શ્રી ગોકુલનાથજી, શ્રી યદુનાથજી અને શ્રી ઘનશ્યામજી, આમ 6 બાલક ગુસાઈજીના પધાર્યા અને બાલકના મુખારવિંદના દર્શન કરતા સર્વના હૃદયમાં અતિ આનંદ થયો.
સર્વો આશીર્વચન દેવા લાગ્યા અને કહેવા લાગ્યા કે ધન્ય રઘુનાથજી અને ધન્ય જાનકીજી, આજ હમારો વલ્લભકુલ કો પરિવાર અતિ પુલકિત થઈ રહ્યો છે. જેની કુખે વ્રજનાથનું પ્રાગટ્ય થયું છે તે જાનકીજીને અતિ ધન્ય ધન્ય. અને સર્વો બાલકને વારંવાર નિરખી રહ્યા છે. તેનું વર્ણન કવિ આગળ કરે છે. તાજ તિલક ત્રિલોક કો ચરનની ખટદસ ચિહ્ન, મુખ છબી કેસે બરનીએ કહેત ન આવે બેન. ગોકુલનાથ લે ગોદ મેં નિરખ્યો રૂપ નિહાર, ઓર સબે મિલ યો કહે ગિરિધર કી અનુહાર. કાગદ કેસર આન કે જન્મ પત્રિકો સાજ, વિધિતા કોચિત યો ફિરે જો જલ મધ્યે જહાજ. બાલકના મુખારવિંદનું દર્શન કરતા સર્વ વલ્લભકુલ પરિવાર આનંદિત થઈ રહ્યો છે. તેના મુખારવિંદની શોભાનું વર્ણન કોઈથી થઈ શકે તેમ નથી. એવી અલૌકિક છબીનું દર્શન સર્વને થઈ રહ્યું છે, જે ત્રિલોકના તાજરૂપ છે, ભૂષણરૂપ છે. બાળકને નિરખતા તેના ચરણારવિંદમાં 16 ચિહ્નનું દર્શન સર્વને થઈ રહ્યું છે. 16 ચિહ્નનું દર્શન થતાં શ્રી ગોકુલનાથજી બાલકને પોતાની ગોદમાં લઈને તેના રૂપ લાવણ્યને નિરખી રહ્યા છે અને સર્વો મળીને કહેવા લાગ્યા કે આ તો ગિરધર સમાન છે. સર્વને શ્રીનાથજીના સ્વરૂપે દર્શન આપી રહ્યા છે. સર્વને એક સરખી સ્વરૂપ નિષ્ઠા કરાવી, જેથી સર્વ બાલકના હર્ષનો પાર રહ્યો નહીં. પોતાના ફૂલની, કુલની તથા ભાગ્યની સરાહના કરવા લાગ્યા. રઘુનાથજીએ જન્મપત્રિકા લખવાનો સર્વ સાજ તૈયાર કર્યો. હારે તહા જન્મપત્રી લખી લાયે, સો તો ગુરુજી બાંચ સુનાયે. વાકો નામ ધર્યું શ્રી ગોપાલા, વે તો સોરઠ કે પ્રતિપાલા. શ્રી રઘુનાથજીએ બાલકની જન્મપત્રિકા લખવા માટે પોતાના ગુરુજીને બોલાવ્યા છે. ગુરુજી પાસે કાગળ કેસર ઘોળીને મૂક્યા અને જન્મપત્રિકા લખવાનો સર્વ સાજ બાજટ પર ધર્યો. ગુરુજી બાલકની જન્મપત્રિકા લખવા માટે જ્યોતિષ વિદ્યાના 7 વિધાનથી ગણિત કરીને જોવા લાગ્યા. બાલકના જન્મ સમયના ગ્રહો શું લખવા તે વિચારવા લાગ્યા. પણ વિધાતાના જે વિધાતા છે તેના અલૌકિક ગુણ, કર્મ, સ્વભાવને સ્વરૂપને તો કોણ સમજી શકે? સાગરમાં જેમ નાવ ડોલવા લાગી તેમ ગુરુજીનું ચિત્ત પણ ડોલવા લાગ્યું. કાંઈ સમજ પડે નહીં. ખૂબ મનોમંથન કર્યું, પણ એક અક્ષર કાગળ પર લખી શક્યા નહીં. ગુરુજી મનમાં ખૂબ જ મૂંઝાયા. આજે મારું ચિત્ત સ્થિર કેમ થતું નથી? મારી પંડિતાઈની ચતુરાઈ કેમ ચૂથાઈ રહી છે? આમ વિચાર કરતા બાલકના સ્વરૂપનું ધ્યાન મનમાં કરવા લાગ્યા અને તુરત જ જણાઈ આવ્યું કે સર્વ કાર્યને કારણ આદિમાં પોતે જ કારણ સ્વરૂપ છે. તેવું દર્શન મનમાં થતાં અંતરમાં પ્રકાશ પડ્યો.
કે આ તો વ્રજનાથ આદિ અનાદિ પુરુષ છે, તેના જન્મગ્રહ હું કેમ જાણી શકું કે કેવી રીતે લખી શકું? આમ વિચારતા ગુરુજીનું મન નિર્મળ થઈ ગયું અને ચિત્તમાં એ સ્વરૂપનું ધ્યાન રહ્યું અને સાત વિધાન કરીને જન્મ લગ્ન માંડીને ગ્રહોનું મંગળ સ્થાન નક્કી કરીને જન્મપત્રિકા લખી. જન્મ નક્ષત્ર પરથી સિદ્ધ કરીને મૂળભૂત નામ ગોપાલ ધરાવ્યું. ગુરુજી ખૂબ જ હર્ષમાં આવીને લાલની જન્મપત્રિકા વાંચવા લાગ્યા અને લાલના જન્મગ્રહોનું ફળાદેશ સર્વને સંભળાવવા લાગ્યા. બ્રજ જીયા કો વરદિયો પ્રગટો સોરઠ દેશ, થોરે દિન મેં આઉંગો સબકો ગૃહ રહેશ. દ્વારામતી કો મિશ લિયો પાવધારે shree Gopal, ચાતરુક કે ચિત કી ગતિ ભયે બિરદ યરુ બાલ. નામ નિવેદન સબ દિયો મુસકે શ્રી રઘુવીર તાત, મુદિત હોત હે જાનકી દેવકી નંદન ભ્રાત. હારે તિહાં સજ્યા ભોજન કઈને વાકુ વિવિધ ભાત સુખ દીને. હારે તિહાં આપન પો અપનાયો સો તો નિગમ નેતિ નેતિ કર ગાવે. હારે વાંકો જશ ત્રિલોક બાળ્યો સો તો ભક્તન ઉર સમાયો. હારે તિહાં પ્રગટ પ્રભુતા દેખાઈ સો તો પુરુષોત્તમ દર્શાઈ. હારે તિહાં સેવક કે મન ભાઈ તબ નામ શરણ દ્રઢ પાઈ. હારે તિહાં રસ રૂપ લીલા કહાઈ સો તો સેવક કે ઉર ભાઈ. હારે તિહાં આનંદ મોદ બઢાઈ જનજીવન ઉર મેં ધરાઈ. સમગ્ર વલ્લભકુલ પરિવાર બાલકની જન્મપત્રિકાનો સુયશ શ્રવણ કરવાની આતુરતા પોતાના મનમાં સેવી રહ્યા છે અને પરમ મગ્ન બની રહ્યા છે. ગુરુજી મનોમન બાલકના સ્વરૂપનું ધ્યાન ધરીને મંગલ પત્રિકાના સુયશનો ઉચ્ચાર કરવા લાગ્યા. આ બાલકના પ્રાગટ્યનો હેતુ ને તેનું કારણ અદ્ભુત, અલૌકિક અને દિવ્ય છે. બ્રહ્માદિક દેવો પણ આ બાલકના પ્રાગટ્યના કારણને જાણવાને માટે સમર્થ નથી. આ બાલકના પ્રાગટ્યનો હેતુ પૂર્વ લીલાના સંબંધની પરંપરાના કારણરૂપ છે. આ લાલનું પ્રાગટ્ય જે પૂર્વે ગોપીજનને જે વચન રાસમાં આપ્યું હતું તે પરિપૂર્ણ કરવાના મુખ્ય હેતુ રૂપે થયું છે. જીવો પૂરવના હતા તે સોરઠ દેશમાં પ્રગટ્યા છે, તેની સંભાળ કરવાનો મુખ્ય હેતુ છે. નિજજનની સંભાળ લઈને તેને પોતાના શરણનું દાન આપી તેને પુષ્ટિ માર્ગનું રહસ્ય અને તેનો મર્મ સમજાવી વિશુદ્ધ પ્રેમલક્ષણા પુષ્ટિ ભક્તિનું અનન્ય દાન કરશે. સેવકજનના ગ્રહે ગ્રહે પતિ ગ્રહપતિ થઈને સેવન સ્વરૂપે બિરાજી તેમને સજ્જા ભોગ શૃંગારની સેવાનું અધિક સુખદાન કરશે. અનેક જીવોને શરણદાન આપી સનાથ કરશે. રાથી રંક સુધીના જીવોનો અંગીકાર કરશે. પૂર્વથી અધિક લીલાનું સુખદાન પોતાના સેવકજનોને કરશે.
એ પુષ્ટિ માર્ગની શુદ્ધ મેંડ પ્રણાલિકા પ્રવર્તાવશે અને અનન્ય પતિવ્રત ધર્મની ટેકથી જીવોને પ્રેમલક્ષણા પુષ્ટિ ભક્તિનું દાન કરી તેઓના ત્રિવિધ તાપનો નાશ કરશે. પુષ્ટિ માર્ગની શીતલ છત્રછાયા નીચે એકત્ર કરી વૈષ્ણવતાના રસરંગમાં થીજવી અમીરસ ભાવથી તરબોળ કરી સાચા સેવા રસિક સમર્પણની ભાવનાવાળા સેવકજનો થશે. આપના કારણ સ્વરૂપનું પ્રત્યક્ષ દર્શન દાન કરી સેવકજનને પોતાના સ્વરૂપની સ્વરૂપ નિષ્ઠા કરાવશે. આપ સાક્ષાત પરિપૂર્ણ પુરુષોત્તમ છે એવી પ્રભુતાનું દર્શન થતાં સેવકજનોની અનન્ય દ્રઢતામાં વૃદ્ધિ કરશે તેવું બાલકની મંગલ જન્મપત્રિકામાં જોવામાં આવે છે. શ્રી રઘુનાથજી અને જાનકીજી સહિત સમગ્ર વલ્લભકુલ પરિવાર આ બાલકના પ્રાગટ્યથી અતિ મહદ ભાગ્યવંત થયો છે તેવું બાલકનું અદ્ભુત ને અલૌકિક ચરિત્ર મારા જાણવામાં અને જોવામાં આવી રહ્યું છે. સમગ્ર વલ્લભ વંશના શિરોમણી રૂપ છે. આથી અધિક તો બાલકના ચરિત્ર અને ચેષ્ટા ઉપરથી વિશેષ જાણવામાં તેની કૃપા દ્વારા આપે. ઇતિ શુભ મંગલમ કુર્યાત સદા ભવ. આમ ગુરુજીએ જન્મપત્રિકા વાંચી બાલકના ચરણમાં ધરીને દંડવત પ્રણામ કર્યા. શ્રી વિઠ્ઠલનાથજીએ તથા શ્રી રઘુનાથજીએ અતિ પ્રસન્ન થઈને ગુરુજીને અઢળક દાન દક્ષિણા આપી પ્રસન્ન કર્યા, સંતુષ્ટ કર્યા. ગુરુજી બાલકના મુખારવિંદના દર્શન કરી ભેટ ધરી દંડવત કરીને પોતાના આવાસે ગયા. શ્રી વિઠ્ઠલનાથજી તથા તેમના છ લાલ બાલકની જન્મપત્રિકા સાંભળીને અતિ હર્ષાનંદ અનુભવતા કહેવા લાગ્યા, ધન્ય ધન્ય રઘુનાથજી ને ધન્ય જાનકીજી, તેમ આશીર્વચન આપવા લાગ્યા. તે સમયે સમગ્ર વલ્લભકુલ પરિવાર લાલના દર્શન કરતા અને મુખારવિંદ નિરખતા સર્વના હૃદય પુલકિત થયા અને આશીષ દેવા લાગ્યા. પરમ આનંદમગ્ન બની ગયા. વલ્લભકુલ સર્વ પરિવાર આજે રઘુનાથજીના આંગણે લાલના પ્રાગટ્યનો આનંદોત્સવ મનાવવામાં ભાવ વિભોર બની ગયો છે. શ્રી રઘુનાથજીએ આજે અલૌકિક મંગલમય પ્રાગટ્ય ઉત્સવ લાલનો મનાવ્યો છે. રાસ રાસેશ્વર કોટાન કોટી ભાનુ સમાન તેજો મંડિત મુખારવિંદના દર્શન કરવા શ્રી રઘુનાથજીના સિંગપોર પર દર્શનાર્થીઓની અતિશય ભીડ જામી રહી છે. ભાટ, ચારણ, બંદીજન, ગુણી ગાંધર્વ, યાચકજન, વિપ્રો વગેરેને અનેક પ્રકારના વૈભવો સહિત વિવિધ પ્રકારના દાન દક્ષિણાથી સંતોષ્યા. યાચકજનો સદાકાળ ચિરંજીવોની સુમંગલ આશીષ આપી રહ્યા છે. યાચક અયાચક બનીને પાછા વળી રહ્યા છે.
ત્રિલોકમાં જય જયકાર થઈ રહ્યો છે. દેવો પુષ્પોની વૃષ્ટિ કરી રહ્યા છે. વિવિધ પ્રકારના સુસ્વરે દંદુભી નાદ કરી યશોગાન કરી રહ્યા છે. ગોકુલમાં ઘર ઘરમાં આનંદોત્સવ થઈ રહ્યો છે. વ્રજવાસીઓને આનંદનો અતિરેક થઈ રહ્યો છે. સર્વ પોતાના આંગણાને સજાવી રહ્યા છે. દ્વારે દ્વારે વિવિધ પ્રકારના બંદનવાર લટકાવી રહ્યા છે. આંગણામાં લીપી ગુપીને કુમકુમ હલ્દી તાંદુલના સાથિયા પૂરી રહ્યા છે. મોતીના ચોક ચિત્રામણ કરી રહ્યા છે. ગોકુલમાં વ્રજના ચંદનું પ્રાગટ્ય થતાં સકલ વ્રજવાસીઓના અંતરમાં હર્ષોલ્લાસ થઈ રહ્યો છે. સુખ સંપત્તિમાં વૃદ્ધિ થઈ રહી છે. વિવિધ પ્રકારના સંતાપ સર્વના હરાઈ ગયા છે. વ્રજમાં સર્વત્ર ઉજિયારો થઈ ગયો છે. વ્રજ વનિતાઓ નવસત શિંગાર સજીને કરમાં કંચન થાલ લઈને પોતાના પ્રાણનાથને નિરખવા અને લાલને વધાવવાને મિશે શ્રી રઘુનાથજીના મંદિરે નાચ ગાન કતોહલ કરતા, મંગલ જશ ગાતા વાતા વ્રજ ગજગતિ ચાલે ચાલતા આવી રહ્યા છે. સર્વે વ્રજવનિતાઓ ભીતરમાં પહોંચ્યા. કોટાન કોટી મન્મથનું માન હરી લે તેવા મુખારવિંદના દર્શન કરતા અતિ પુલકિત થતા લાલના ભાલમાં કુમકુમ હલ્દીનો ટીકો કરી પુષ્પની માલા ધરાવીને વધાઈ રહી છે. વારંવાર ભામણા લઈ રહી છે અને પોતાના પૂરવના સુકૃત ફલિત થયા છે તેવો અંતરમાં અનુભવ કરી રહી છે. વ્રજવાસીઓ દૂધ, દહીં, હલ્દી, કેસર ઘોળીને નાચગાન કરતા સર્વ પર છિરકી રહ્યા છે. સર્વ કોઈ લાલના ચરણમાં શ્રીફળ મિશ્રી ધરીને દંડવત કરી રહ્યા છે. આનંદની હેલી ચઢી રહી છે. હરિના હૈયાના હારદને હરિજન પારખી શકે તેમ વ્રજવાસી વનિતા આ લાલના સ્વરૂપને નિરખતા તન્મય થતા દેહ દશાનું ભાન ભૂલી રહી છે. કુશળદાસ, રઘુનાથજીના આંગણામાં આજે અવનવા આનંદોત્સવનો મંગલ પ્રસ્તાવ થઈ રહ્યો છે. તેનું વર્ણન તો કોણ કરી શકે? તે તો આપ જેની પર કૃપા દ્રષ્ટિ કરે તે જ તેનો અનુભવ કરી શકે. વાર્તા પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવને જય શ્રી ગોપાલ.